પણ આમ કેવું કે પહેલેથી જ્યારથી અમે જ્યારથી ગાય લાવ્યા ને ત્યારે એનો ગ્રોથ જ નતો. નિમક નાખી દીધું છે. ખરે.
બસ બસ. કરવું.
જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને અત્યારમાં આપણે આપણી ગૌશાળામાં આવી ગયા છીએ અને આપણી ગૌશાળાને સ્ટાર્ટિંગથી કેટલા મહિના, 9 મહિના જેવું થયું છે. જે વસ્તુ ક્યારે બની જ નથી, આજ બની ગઈ ભગવાનની ઈચ્છા પ્રમાણે. એમાં કંઈ આપણું હાલે નહીં. નંદ જે કૃષ્ણા ગાય છે એનો નંદ વાસડો હતો 8થી 9 મહિનાનો, અને એને અચાનક જ તે 2 દિવસમાં લંપી થઈ ગયો છે કે ભાઈને તરત ખબર પડી જ જાય. આમ ગૌશાળા આટો મારે એટલે ગાય વાસરું નુનર હોય એટલે એને ખ્યાલ આવી જાય છે. તો એણે ટ્રીટમેન્ટ તો એની ચાલુ કરી જ દીધી હતી 2 દિવસથી, પણ આજ સવારમાં જે અહીંયા ભાઈ કામ કરે છે એનો કોલ આવ્યો કે ભાઈ નંદ રામસ્મરણ પામી ગયો. અને આ વસ્તુ કહેવાય ને કે આપણે બહુ દુઃખજનક કહેવાય, કેમ કે એના શું કહેવાય, જે કૃષ્ણા ગાય છે ગમે એમ તો આપણી માં, આપણે બાળકને કંઈક થાય તો આમ કેટલું ટેન્શન લેતા હોય અને એવું બધું કરતા. તો જ્યારે એનું સંતાન, ટૂંકમાં એનું સંતાન જ કહેવાય, આપણે આપણા માના કેમ સંતાન છે એમ. તો આપણે આજ કૃષ્ણા ગાય એકદમ નુનર છે અને ભગવાનની ઈચ્છા પ્રમાણે એમાં આપણું કંઈ હાલે નહીં. અને બસ હવે એને શું કહેવાય, દફનાવવાની આપણે તૈયારી કરવાની છે. તો આપણે આપણી વાડીમાં જ તે આપણા નંદને દફનાવી દેશું અને ભગવાનને એવી પ્રાર્થના કરી કે હવે એનો જ્યાં બીજો જીવ આપે ત્યાં બેસ્ટ જગ્યાએ અને હેલ્ધી અને હેપી રહે અને પૂરી આયુષ્ય સાથે જન્મ લે. અને બધી ગાયોને અહીંયા બહાર નિરણ કરી અને બાંધી દીધી છે પ્રકૃતિના ખોળે. અને જો તેનો બધી ગાયો મસ્ત નિરણ કરી દીધી, બધી નિરણ ખાવા વ્યસ્ત. કૃષ્ણા એક નથી ખાતી, ગમે એમ તો માં. અને જો નાવા માટે ઋષિ અને ભાઈ બંને ખાડો ગાળે છે. હવે કેટલો ભાઈ ગાળવો પડશે? વધારે હજી? હજી 3 ફૂટ, 3 ફૂટ જેવો. અને અહીંયા તો બધા વાસરું બહાર બાંધેલા છે અને અહીંયા બધા નિરણ કરી દીધી. તો આ નંદને હવે દફનાવવાની તૈયારી થઈ રહી છે. નિમક નાખી દીધું છે. થોડુંક નાખવાનું છે.
બસ ઉઠ લ્યો. બસ.
થોડીક છે ને નિમક નાખ.
ખરી. તો અત્યારે જો ભાઈ નિમક નાખે છે અને હવે અબ્દુલ ગલાલ એની ઉપર નાખે. તો અત્યારે જો નંદની ઉપર નિમક નીચે અને ઉપર બે જગ્યાએ નાખી દીધું હતું અને હવે આપણે અબીલ ગલાલ અને કંકુ નાખી દઈશું. અને આપણે ભગવાનને એવી પ્રાર્થના કરી કે હવે એને સારી જગ્યાએ જન્મ આપે અને ભગવાન એને પૂરી આયુષ્ય આપે.
બસ બસ.
હવે બિલકુલ નાખો, ચાલુ. શું કરવું હવે? રેડી.
અત્યારે આપણે આપણા વાસરુને દફનાવી દીધો છે અને હવે અત્યારે કેવું કે થોડાક દિવસ આમ કૃષ્ણા ગાયને થોડુંક વધારે દુઃખ હોય, કેમ કે આપણે માને કે એના સંતાનને કંઈક થાય તો કેટલું દુઃખ થતું હોય, એમ ગાયને પણ એ ખાલી બોલી નથી શકતી એટલો જ ફેર છે, બાકી એનામાં જેટલી સમજ શક્તિ છે એટલી આપણામાં તો નથી જ તે. તો ગાયને આપણે જોઈને તે હાવ નુનર જ હતી સવારની. અને બસ હવે અત્યારમાં જો વાસરુને દફનાવી દીધો છે અત્યારમાં આપણા નંદને. અને જે આપણે આપણા વાસરુને દફનાવ્યો છે ને એ આપણે આપણી ગૌશાળાની સામે જ દફનાવેલો છે, આપણે બીજે ક્યાંય નથી ગયા. અને બસ એની બાજુમાં એક્ઝેક્ટ જ આપણી ગૌશાળા છે અને ઓલી બાજુ પણ આપણી ગૌશાળા છે ને સામો જ છે. અત્યારમાં આપણી વાસરુને દફનાવી દીધો છે નંદને અને થઈ ગયો છે ફૂલ તડકો. તો આપણે અત્યારમાં ગૌશાળાની ગાયો જો બધી સામે બાંધેલી છે અહીંયા લીમડાની નીચે અને આપણે જો અહીંયા બેઠા. તો અત્યારમાં હું અને ઋષિ બંને અહીંયા બેઠા છે હિંડોળે અને હિંચકે, જે કેટલોય સમય થઈ ગયો નહીં ઋષિ આપણી ગૌશાળાને, પણ આવું કોઈ દિવસ બન્યું નથી કે આપણા વાસરુને અથવા ગાયને કાંઈ થાય.
First time.
First time આવો બનાવ.
નાનું મોટું થતું છે, પણ એ તો આપણે ભાઈ ઘરનો ડૉક્ટર છે અથવા તો પપ્પાની શું કહેવાય આયુર્વેદિક ટ્રીટમેન્ટ કરે ગમે.
હા, કંઈક આયુર્વેદિક નુસ્ખાથી જ આપણે થઈ જતું. પણ આ વખતે એવું અચાનક બન્યું ને કે ખબર નહીં 2 દિવસમાં લંપી થયો, જો કે ટ્રીટમેન્ટ તરત ચાલુ જ કરી દીધી હતી. પણ આમ કેવું કે પહેલેથી જ્યારથી અમે જ્યારથી ગાય લાવ્યા ને ત્યારે એનો ગ્રોથ જ નહોતો વાસડાનો, આમ કુપોષિત હતો અને એના શું કહેવાય એની આયુષ્ય ઓછી હોય.
કુપોષિત જ હતો પહેલેથી.
બાકી તો કેવું કે આપણીથી થાય એટલે આપણા વાસરુને તો અમને બધાને વાસરું બહુ જ વાલા, ખબર નહીં અમારે નામે બધાને એવા છે ને મસ્ત, આમ ખબર નહીં વાસરું યારે અમારે બધાને એટલો પ્રેમ ફૂલ ફેમિલીને. પણ હવે એને આયુષ્ય ઓછી હશે એટલે આવો બનાવ બની ગયો અચાનક. આવી તો આપણે હું કે આવું વિચાર્યું નતું કે ઓહો આવું થશે. હવાનો ડાયરેક્ટ આ ભાઈનો કોલ આવ્યો નહીં, અચાનક જ તે કે ભાઈ એને રામ સ્મરણ પામી ગયો.
હમ. હમ.
એટલે આવું બધું થાય. બાકી તો ગયા છે અને ગાયોને પાવા નિર્માણ સમય થઈ ગયો છે. તો ઋષિબેન જ્યાં છે મોટર ચાલુ કરવા માટે અને ઓલા ભાઈએ ગાયો પાવાનું ચાલુ કરી દીધું અને આપણે અત્યારે ભરવાની છે કુંડી. અને હવે કેવું કે વરસાદ રહી ગયો અને હવે ઓલું થઈ જાય, શું કે વરાપ નીકળી ગઈ, તો 2-3 દિવસમાં આપણે કુંડી સાફ કરી અને સૂનો ફરીથી નાખી દેવા. એ સુરભીને ને બધાને લાઈન ટુ લાઈન પાવા મીણા છે ને અહીંયા છે મોટર ચાલુ. અને કેવું કે ભાઈ ગાયો છે ને પાણીથી બીવી, આપણે ગાયો નવરાવતી કરી દેવાની છે ઉનાળો આવે એટલે. એટલે હવે ધીમે ધીમે વાંધો નહીં આવે ગાયોને, તમારે સેટ આવી જાય. તમારે અમારે જેમ વાલ કરવાની ટેવ છે ને ગાયોને, એટલે
આવું મને બે હેડ લાગી.
તો એટલે જ અમને ગમશે તમારી યાર કામ કરવું.
જીવન જરૂરી ગાય.
ગાયોને નિરણ વઢાય અને આવી ગઈ છે અને સામે બધી ગાયોને પાય છે. એ શ્રી ચિત્રો અત્યારે ડાલા મખા પાસે આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ. અત્યારે કોલ પર વાત કરવાની છે એટલે બોલશે નહીં. અત્યારમાં જવાનું છે ઘરે અને ઋષિદા દીદી જો ટ્રેક્ટરમાં બેસી ગયા છે. ઋષિ આ બધું શું કહેવાય?
આ ઘણી ભાઈને વિઝિટ એટલે એમને આમ ઊભી રાખી દે, મારથી દવાની સ્મેલ વિસરાવાનું.
આ વિઝિટ ડોક્ટર સાહેબને ઉલટી થાય ઋષિના સ્મેલથી, નહીં ઋષિ? તો અત્યારમાં જઈએ, ફૂલ તડકો છે ભાઈ. હવે જવું ઘરે. અહીંયા આવી જશે ડોક્ટર સાહેબ. ઘરે જાવ ડોક્ટર સાહેબ.
તાર ને હાલો.
એ મારે આવું લે. ખાડા ખબોચા રોદા ખાતા ખાતા જવાનું છે ઘરે. અને ચાલો તો નીકળી જાય ઘર બાજુ. માથું ચડે ને ઋષિ એવી રીતના મોઢે ડાટો મારી દીધો છે.
ફેરફો રાખની,
અને હવે પહોંચી જાય ઘરે.
ફેરફો રાખની,
લાગી ગઈ છે 12 વાગી જાય, લાગી ગઈ બહુ ભૂખ અને તડકો પણ
પછી વોમિટિંગ થાય ને ત્યારે
ફેરફો રાખની.
બહુ છે.
કોઈ આડું ના હતું.
વોમિટ થાય ઋષિને, આ
મેકી દે આમ લેતો થા.
હા.
દવાથી વોમિટ થાય. અને વેટેનરી અહીંયા જો તડકાના બાંધણા હાલતા હે, બાંધણા મિત્રો.
ફેરફો રાખની, નકર મારો
તો અત્યારમાં હવે આપણે જવું છે ઘરે. અને તો આપણે 12 વાગે તો ઘરે, 12 અથવા તો 12:30 ઘરે આવી ગયા હતા. અને મમ્મી મસ્ત રસોઈ બને, દાળ ભાત શાક રોટલી મસ્ત જમી લીધું હતું. અને પછી બધાએ થોડીક વાર આરામ કર્યો હતો. ઋષિ દીદી એને બધાએ, મેં એક જ આરામ નતો કર્યો, કેમ કે તમને ખબર છે હું બહુ કામ કરું, મજાક કરું. મારે એડિટિંગનું ને એવું બધું કામ હતું એટલે હું દિવસે તો ગમે એટલું ઓલું હોય ને તો મારે હુવાનો સમય ન રહે. કંઈકનું કંઈક હોય કે આ પ્રોડક્ટનું હોય કે કંઈક હોય. તો આપણે બીજું કાંઈ તો ન કરીએ કે નંદની પાછળ, પણ આપણે જેટલા દિવસ પક્ષીઓને શરણ નાખવાની મારાથી પોસિબલ બનશે ને એટલા દિવસ હું પક્ષીઓને શરણ નાખવા જાય. મને એવો મનથી એવો વિચાર આવ્યો ભાઈ નંદનું રામ સ્મરણ પામી ગયો તો એની પાછળ આપણે એવું કંઈક કાર્ય કરીએ. કેમ કે આપણે જ્યારે આપણા સમાજમાં કોઈ મૃત્યુ પામે ત્યારે ઘણા બધા અલગ અલગ દાન કરતા હોય, તો આપણા નંદના નામથી આપણે પક્ષીઓને સણ નાખવાની છે. તો હું અને ઋષિ બંને અત્યારમાં સણ નાખવા જઈ. નહીં ઋષિ? જેટલા દિવસ પોસિબલ બને એટલા દિવસ આ કાર્ય આપણે કરશું અને ભગવાનને એવી પ્રાર્થના કરી કે આવા કામમાં આપણને નિયમિત બનાવે. અને ચાલો તો પેલા પહોંચી જઈએ. હંમેશા પક્ષીઓની એવી જગ્યાએ સણ નખાતી હોય કે જ્યાં વાહનોનું હલનચલન ઓછું હોય અને શાંત વાતાવરણ હોય. જોકે એક્ઝેક્ટ સ્કૂલની સામે જ છે, પણ અત્યારમાં કેવું કે 3:45 5 જેવો સમય થયો, પણ ત્યારે તો કેવું કે અત્યારના પક્ષી અને પ્રાણીઓ અત્યારમાં દેખાય અને સ્કૂલના સ્ટુડન્ટો તો ઘરે જતા રહ્યા હોય. તો આવી જગ્યાએ પક્ષીઓને શરણ નાખવી જોઈએ કે જ્યાં પક્ષીઓને. ચલો તો શરણ નખાઈ ગઈ છે અને આમ આજ ખબર નહીં આમ મગજ એકદમ ભારે ભારે લાગે છે અને આમ ક્યાંય ગમતું નથી જ્યારનું નંદનું ઓલું થયું ત્યારનું. તો હવે અત્યારનું હું ઋષિને કહું છું કે ઘણા સમય પછી આજ રોડ ઉપર હાલવા જવાનું છે, તો હું ઋષિ અહીંયાથી ડાયરેક્ટ રોડ ઉપર હાલવા જાઉં અને પછી ડાયરેક્ટ ઘરે જતા રહીશું. ચાલો અહીંથી હવે ડાયરેક્ટ નીકળી જાય ઘર બાજુ, કેમ કે થોડેક સુધી હાલવા ગયા હતા નહીં ઋષિ? એમ તો હરો વાડી હાલે હતા, પણ આજ કઈ મજા જ નથી આવતી. આમ કેવાય હાવ દિવસ કેવાય જો આમ ગમતો નહીં એવો. હવે આ આજે 2-3 કલાક છે ને દિવસની, એ ફટાફટ પૂરી થઈ જાય ને તો સારું. હવે એમ થાય, તને એવું થાય? મને તો આજે એવું બહુ થાય.
મને તો ચાલી
આમ ક્યાંય રુચિને તો રોજ એવું થાય, હાંજ વેલા પડીને. મને તો આજ જો આવું કોઈ કંઈક બોલે તો કંઈક આમ માઇન્ડ ફ્રેશ થાય.